Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મહેસાણા ખાતે રાજ્ય સ્તરનો હોમિયોપેથીક ગુજરાત એલાઇટ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં 1200 જેટલા હોમિયોપેથિક ડોક્ટર અને વિદ્યાર્થીઓ જોડાયા. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ. હોમિયોપેથીના પ્રસાર પ્રચાર માટે યોજાયો કાર્યક્રમ. કાર્યક્રમમાં હોમિયોપેથીમાં થયેલા નવીન સંશોધનની ચર્ચા કરવામાં આવી. Doctor Rajesh Mahale, president, Gujarat Homeopathy Association.
આજે આ સેમિનાર જે છે એ અમે હોમિયોપેથિક કાઉન્સિલ અને નેશનલ કમિશન ફોર હોમિયોપેથી દ્વારા અમે આ આયોજિત કર્યું છે. આપણે આખા ગુજરાતમાંથી જેટલા બધા હોમિયોપેથ ડૉક્ટર્સ છે એ ડૉક્ટર્સ બધા આજે આવ્યા છે અને અહીંયા આપણે મહેસાણામાં આજે જે પ્રોગ્રામ કર્યો એ આપણે જે આપણા એનસીએચના ચેરમેન છે શ્રી ખુરાણાજી અને આપણે જે પ્રોપર મહેસાણાના ડૉક્ટર પિનાકિન ત્રિવેદી સાહેબ છે, એમને ત્યાંથી મને કહેવામાં આવ્યું કે ભાઈ, આપણે આવો એક પ્રોગ્રામ કરીએ છીએ. મેં કહ્યું, સાહેબ, અમારે સીએમઈ કરવાની છે. તો કે કંઈ નહીં, આપણે બે જણા મળીને સીએમઈ પ્લસ આપણો એબીડીએમનો પ્રોગ્રામ આજે આપણે કરી નાખીએ. તો આપ જોઈ રહ્યા છો કે કેટલા લગભગ 1000થી 1200 ડૉક્ટર અંદર હોલમાં બેઠા છે અને આ પ્રોગ્રામ ચાલુ જ છે અત્યારે. આજે તો હોમિયોપેથિકનો સેમિનાર છે, હોમિયોપેથિક સેમિનાર છે.
હોમિયોપેથિક સેમિનારમાં વિવિધ પ્રકારના હોમિયોપેથીનો વિકાસ થાય એ દિશામાં અમે આજના કાર્યક્રમો રાખેલા છે. સ્ટુડન્ટો વધારેમાં વધારે હોમિયોપેથી વિશે જાણે અને એમના કાયદાઓ પણ જાણે એ વિશેના અમુક અમુક અમે સેશન રાખેલા છે. ગુજરાતના પ્રખ્યાત સ્પીકર એવા રાજકોટથી અમારી વચ્ચે ઉપસ્થિત છે. દરેક સ્ટુડન્ટને હોમિયોપેથી વિશે પૂરતું જ્ઞાન આપશે અને હોમિયોપેથી ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ હમણાં નવો આવેલો છે એના વિશે પણ નવા સ્ટુડન્ટો અને પીજી સ્ટુડન્ટને જ્ઞાન આપવામાં આવશે. અત્યારે અમારા રજિસ્ટ્રેશન 1100નું હતું અને ઉપસ્થિત 1050 ડૉક્ટર મિત્રો અત્યારે ઉપસ્થિત છે. પૂર્વ આખા ગુજરાતમાંથી વધારે મધ્ય ગુજરાતના પાર્ટિસિપન્ટો ઉપસ્થિત છે.
24/11/2024ના રોજ મહેસાણા ડેરી હોલ ખાતે એક મેગા ઇવેન્ટ, જેનું નામ છે ગુજરાત હોમિયો ઇલાઇટ 2024, જેની અંદર આપણા જેટલા પણ ગુજરાતના રજિસ્ટર્ડ પ્રેક્ટિશનર્સ છે એ દરેકે પ્રેક્ટિશનર્સની જોડે રાખી અને સૌથી વધારે નોર્થ ઝોનની જેટલી પણ કોલેજીસ છે, ફેકલ્ટી છે, પીજી સ્ટુડન્ટ્સ છે, તો એ બધાને અહીંયા આગળ ઇવેન્ટ્સમાં આપણે આમંત્રિત કર્યા છે. એસોસિએશન હમાઈ, ફેડરેશન એસોસિએશન અને દરેક હોમિયોપેથિકના જે લીડર્સ છે જેને આપણે અહીંયા આમંત્રિત કર્યા છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ છે કે જે એબીડીએમ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન અંતર્ગત જે પ્રોગ્રામ લઈને આપણને લોન્ચ કર્યો હતો, તો એના વિશે દરેકને માહિતગાર કરાવવા અને એનું રજિસ્ટ્રેશન વધુમાં વધુ ડૉક્ટર કરે એ આશા સાથે આ એક એબીડીએમનું સેશન પણ અમે અહીંયા આગળ યોજ્યું છે. અને આ પ્રોગ્રામની અંદર ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ પણ અહીંયા કરેલી છે અને અમારા જે સીએમઈના જે સ્પીકર છે ડૉક્ટર BM Vithlani સાહેબ, જે હોમિયોપેથીની અંદર homeopathic management in acute disease જેની ઉપર વિશેષ ચર્ચા કરવામાં આવ્યા છે. અને અહીંયા 1200થી વધારે હોમિયોપેથિક પ્રેક્ટિશનર્સ, પીજી સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી આ ઇવેન્ટની અંદર હાજર રહ્યા છે.